મીઠાના કામદારો એટલે કે અગરિયા શ્રમિકોના સંતાનો શિક્ષણ મેળવી શકે તે માટે ફાળવેલ વાહનોનો ઉપયોગ ફરીથી કરવા માટે ગ્રાન્ટ આવ્યા બાદ ફરીથી સ્કૂલ ઓન વ્હીલ્સ પ્રોજેક્ટ શરૂ થઈ જશે. કચ્છ જિલ્લામાં ખાસ કરીને ભચાઉ વાગડ વિસ્તારમાં મીઠાના કામદારો એટલે કે અગરિયા શ્રમિકોના બાળકો શિક્ષણ મેળવી શકે તે માટે સરકારશ્રી દ્વારા પ્રોજેક્ટ હાથ ધરાયો છે અને આગામી સમયમાં સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ આવ્યા પછી સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ વિગતો આપતા જણાવ્યું હતું કે અગરિયા કામદારોના બાળકો માટે સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ હેઠળ વાહનો છે, પરંતુ તેમના મરમ્મતની જરૂરત હોવાથી એ માટે સરકારશ્રી પાસે ગ્રાન્ટ મંગાવવામાં આવી હતી. આ ગ્રાન્ટ મંજૂર થયા બાદ આ પ્રોજેક્ટ ફરીથી શરૂ કરી અગરિયા કામદારોના બાળકો માટે શિક્ષણ શરૂ કરી દેવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે.
મને જણાવતા આનંદ થાય છે કે જે તે વખતે આપણા કચ્છ જિલ્લાના ખાસ કરીને ભચાઉ અને અંજાર વિસ્તારમાં કામ કરતા અગરિયા ના બાળકો માટે આપણે સ્કૂલ ઓન વ્હીલ્સ નામનો જે તે વખતે એક પ્રોજેક્ટ અમલમાં આવેલો હતો અને એ અંતર્ગત ભચાઉ તાલુકામાં આપણે ત્રણ અને અંજાર તાલુકામાં બે એમ કુલ પાંચ વ્હીકલ આપણે તૈયાર કરવામાં આવેલા કે જે વ્હીકલ જે રીતે આપણે ટ્રેક્ટર જે અને જેમ ટ્રોલીથી આપણે જોડી શકીએ એ રીતે આપણે એસટી વિભાગની મદદથી મળેલી જે બસ હતી એને આપણે એ રીતે ટેકનોલોજી સજ્જ કરી અને એમાં આપણે એલઈડી પણ ગોઠવવામાં આવેલા હતા અને એ રીતે વિદ્યાર્થીઓ સારી રીતે એમાં અધ્યયન અનુભવ પ્રાપ્ત કરે એ માટે એક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી. પરંતુ સમય અનુસાર એમાં મતલબ જે સાધન ગોઠવેલા હતા એની અંદર થોડીક સાધનમાં પણ ખરાબી થઈ અને ઓછામાં પૂરું બિપરજોયનું જે વાવાઝોડું આવ્યું એ વખતે પણ આ બસોને સારું એવું નુકસાન થયેલું છે. એટલે હાલ એ બસો કાર્યરત નથી, પરંતુ એ બસોમાં મરમ્મત માટે અમે અમારી વડી કચેરીને ગાંધીનગર ખાતે પત્ર વ્યવહાર કરેલો છે અને ત્યાંથી એના માટે યોગ્ય ગ્રાન્ટ ફાળવતા આ પ્રોજેક્ટને ફરી પુનઃ શરૂ કરવામાં આવશે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.